જે ધારાધોરણ નક્કી કર્યા છે, જેમણે પણ કહ્યું છે કે મારું આ પાકનું વાવેતર હતું, મને આ નુકસાન છે, એને બે હેક્ટરની મર્યાદામાં અમે હમણાં જે જાહેરાત કરી છે બાવીસ હજાર પિયત બિન પિયત ગણ્યા વગર, એમણે જે જણસી, જે પાક, જે બાગાયત, જે તેલબિયા, કેટલાક તો ઘણા બધા ફોનો આવ્યા છે, હું ક્યારેક તમને મોકો મળે વાત કરીશ સાર્વજનિક રીતે પણ. હવે એને તેલબિયામાં ગણવું, અનાજમાં ગણવું, આની પણ સૂચનાઓ મારા વિભાગે આપી છે કે એ બધા જ પાકો આપણે લખી લેવા.
જમીનનું કે ધોવાણ થયું હોય, નુકસાન થયું હોય ખેડૂતને અને પરિણામે જમીન સમતલ થવા એવું કોઈ ક્યાંય?
આપણા પણ ધ્યાને છે કે આ વખતેનો વરસાદ એ માવઠાનો વરસાદ સતત રહ્યો છે. હજી સુધી અમારા પાસે એવી કોઈ માહિતી આપના માધ્યમથી પણ નથી આવી, કલેક્ટરના માધ્યમથી પણ નથી આવી. એક ધારો નહીં પણ સતત વરસાદ રહ્યો છે અને એમના કારણે પાકને વધારે નુકસાન થવાનું કારણ પણ આ છે. કોઈ વાર ભારે વરસાદ હોય તો કદાચ જમીન ધોવાઈ જાય, પણ છોડ બચી ગયો હોય તો છોડને નુકસાન ન થાય. પણ આમાં એ જે અમારો પાક છે ખેડૂતોનો, એ પાકમાં ઓક્સિજન ન મળે એટલે નીચે એ પાક ખરાબ થઈ જાય અને એના કારણે વધારે નુકસાન થયું છે. સતત ધીમા ધીમા વરસાદ.
તમે ગયા હતા, તમે અને તમારા તમામ મંત્રીઓ ગયા હતા અને તમે જોયું છે કે લગભગ ખેડૂતોને સો ટકા નુકસાન થઈ ગયું છે. એમની આખી જે જમીન, જેનો પાક છે યા તો રહ્યો નથી અને પાક છે સડી ગયો છે. તો એવા ટાઈમ પર માત્ર બે હેક્ટરની જ્યાં તમે મર્યાદા રાખી છે, તો ખેડૂતોને અત્યારે એંસી ટકા સરકાર મદદ કરી રહી છે, પચાસ ટકા કરી રહી છે, શું કોન્સેપ્ટ છે સરકાર?
મેં આપને વાત કરી, સો ટકા નુકસાન એ ગણીને જ આ વ્યવસ્થા રાજ્યની સરકારે કરી છે. બહુ ઉદારતાથી ફરજના ભાગરૂપે, પુનઃ એકવાર કહું છું કારણ કે શબ્દો કોઈ ક્યારેક અલગ રીતે ન લેવાય જાય, ખૂબ ઉદારતાથી એમના ખેતરમાં આ પ્રકારે કર્યું છે. મેં વાત કરી પંદર હજાર કરોડ રૂપિયાની એમએસપી પ્રાઇસથી ખરીદીની, જેમને પણ એ પ્રકારે લેવાઈ ગયું છે એની પણ ખરીદી રાજ્યની સરકાર કરી રહી છે. તમામ રીતે રાજ્યની સરકાર, મેં કહ્યું એ પ્રમાણે અન્ય પણ રાજ્યમાં જે વ્યવસ્થાઓ છે એનાથી ઉપર જઈને હેક્ટરની મર્યાદાઓ છે, પણ રકમની મર્યાદાઓમાં પિયત, બિન પિયત, પંચરોજ કામ, તમામ પ્રકારનો પાક, તમામ પ્રકારનું નુકસાન એ સાર્વજનિક રીતે ઉદારતાથી ગણ્યું છે અને આ સૌપ્રથમ વાર છે.